ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત એસઆરપી કેમ્પ ખાતે આવેલ ગુજરાતી શાળા ખાતે દીકરીઓને સેનેટરી પેડ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય, મેયર અને મહિલા મોરચાના પ્રમુખ હાજર રહ્યા હતા. દેશભરમાં મહિલા સશક્તિકરણ માટેના ખૂબ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે 33% મહિલા આરક્ષણ મળે એ માટે વડાપ્રધાને ખૂબ સારો નિર્ણય પણ લીધો હતો. ત્યારે આજે નરોડા એસઆરપી ગુજરાતી શાળામાં દીકરીઓ માટે મેન્સ્ટ્રુઅલ હાઇજેનિક કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દીકરીઓ અંગેની જાણકારી પણ આપવામાં આવી અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય પાયલ કુકરાણી ઉપરાંત મેયર અને મહિલા મોરચાના પ્રમુખ હાજર રહ્યા હતા, તેમજ સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર સુજય મહેતા પણ હાજર રહ્યા હતા.
ખાસ કરીને નરોડા વિધાનસભાની 11 શાળાઓમાં ભણતી 500 વિદ્યાર્થિનીઓ, 6, 7 અને 8 ધોરણમાં ભણતી વિદ્યાર્થિનીઓને કૈલાસ ગ્રુપ દ્વારા મેન્સ્ટ્રુઅલ કીટનું વિતરણ આજે અહીંયા આગળથી થવાનું છે. ધારાસભ્ય ડૉક્ટર પાયલબેન કુકરાણીજીની પ્રેરણાથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. પહેલાં તો આપના માધ્યમથી હું ધારાસભ્ય ડૉક્ટર પાયલબેન કુકરાણી તેમજ સર્વે ટીમ નરોડા વિધાનસભાને ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન આપું છું. ખૂબ જ સારો કાર્યક્રમ આજે તે લોકોએ યોજ્યો છે. આ કાર્યક્રમમાં મને એવું લાગી રહ્યું છે કે મેન્સ્ટ્રુઅલ કીટ આપીને વિદ્યાર્થિનીઓ અને તેમના વાલીઓને અવેરનેસ લાવવાનું એક ખૂબ સારો મેસેજ અહીંયાથી આ જનાર છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થિનીઓ શાળામાં આવવાનું પણ એવોઇડ કરતા હોય છે. તો મને એવું લાગે છે કે આ મેન્સ્ટ્રુઅલ કીટ અને આ પ્રકારની જે જાણકારી, માહિતી જે અહીંયાથી સૌ તજજ્ઞો દ્વારા આજે આપવામાં આવનાર છે, તેનાથી શાળામાં હાજરીનું પ્રમાણ વિદ્યાર્થીઓનું વધશે.
जैसे कि आप लोग जानते हैं कि हमारे देश में अभी भी अगर सिगरेट जैसी हानिकारक चीज़ खुलेआम बिकती है, लेकिन जो सैनिटरी नैपकिन्स है उसे कहीं ना कहीं आज भी महिलाएं झिझकती है खरीदने में मेडिकल स्टोर से, और उसके कारण वो नहीं खरीदने के कारण वो गंदे कपड़े का इस्तेमाल करती है, जो ना हो उसके लिए और मेंस्ट्रुअल हाइजीन के रिगार्डिंग अवेयरनेस के लिए ये हमने प्रोग्राम किया है। जितने भी हमारे विस्तार में स्कूल्स हैं, कॉलेजेस हैं, वहाँ से हम शुरुआत करेंगे। छोटी सी शुरुआत आज ऐसी की है कि 500 बच्चियों को किट वितरण करेंगे। लॉन्चिंग के लिए हमारे साथ हमारे प्रदेश के प्रमुख आए हुए महिला मोर्चा के और मेयर श्री के हस्तक हम इसका लॉन्चिंग करेंगे और आगे आने वाले समय में इसको रेगुलरली हम लोग आगे चलाते रहेंगे और सब में किट, जो मेंस्ट्रुअल किट है वो ज़रूरियातमंद तक पहुँचे उसको सुनिश्चित करेंगे।
500 જેટલી નાની નાની દીકરીઓ કે જે માસિક ચક્ર વિશે જાણે, બિલકુલ જે અત્યારે દીકરીઓ શરમ અને સંકોચ અનુભવે છે એ છોડે. આજે જનૌષધિ કેન્દ્રમાં 1 રૂપિયામાં સેનેટરી પેડ દીકરીઓ માટે ઉપલબ્ધ છે. ત્યારે આજે સામાજિક સંસ્થા જે છે કૈલાસ ગ્રુપના સહયોગથી મ્યુનિસિપલ કોર્પોરેશનની 5 જેટલી શાળાઓ છે, સ્કૂલ બોર્ડ પણ આમાં ઇન્વોલ્વ છે. ધારાસભ્ય શ્રી પાયલબેન કુકરાણીને અને આ આયોજનકર્તાઓને ધન્યવાદ પાઠવું છું કે એમને દીકરીઓની અવેરનેસ માટે દીકરીઓને આજે 500 જેટલી દીકરીઓને સેનેટરી પેડની જે કીટ મળવાની છે ત્યારે અભિનંદન અને ધન્યવાદ આપું છું કે આજે એમને દીકરીઓના ભવિષ્યને કે દીકરીઓ સ્વસ્થ હશે તો પોતે આગળ એમને જે પણ કાર્ય કરવું હશે એમાં ખૂબ સ્વસ્થતા સાથે પોતાના શરીરનું ધ્યાન રાખીને એ આગળ વધી શકશે. આજે આપણે જોઈએ છીએ કે એક કહેવત છે કે પહેલું સુખ તે જાતે નરિયા.
ત્યારે દીકરીઓને આ અંગે વધુમાં વધુ જાગૃતતા આવે અને કોઈપણ જાતની શરમમાં રહ્યા વગર તમારી આરોગ્યનું ધ્યાન રાખી દેશની પ્રગતિમાં સહભાગી બને તે અંગે મેયર સહિત ધારાસભ્ય દ્વારા પણ દીકરીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Amdavad. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.